બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. પૂર્વ IPS Kuldeep Sharma પર કાયદાનો ગાળિયો કસાયો છે. એરેસ્ટ વોરંટ બાદ કુલદીપ શર્મા સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવ્યું છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. કુલદીપ શર્મા વિદેશ ભાગી ન જાય તે માટે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવ્યું છે. કુલદીપ શર્માની ધરપકડ માટે સર્ચ ઓપરેશન પણ તેજ કરાયું છે. ઇભલા શેઠને માર મારવાના કેસમાં અરેસ્ટ વોરંટ ઇસ્યુ થયું હતું. ભુજ કોર્ટે કુલદીપ શર્માને 3 મહિનાની કેદ, દંડ ફટકાર્યો હતો. સજા થયા બાદ સરેન્ડર ન થતા ભુજ કોર્ટે અહીંયા વોરંટ ઇસ્યુ કર્યું છે. વિજય દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, જે રીતે અહીંયા કુલદીપ શર્માની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવ્યું છે, વિદેશ ન ભાગી જાય તે માટે, શું વિગતો?
બિલકુલ, જો વાત કરીએ તો જે પ્રકારનો આ કેસ છે કે જે 1984થી ચાલતો હતો, એ કેસની અંદર 2 દિવસ પૂર્વે ભુજ કોર્ટે જે એરેસ્ટ વોરંટ ઇસ્યુ કર્યું હતું, ત્યારબાદ સૂત્રો દ્વારા જે જાણકારી સામે આવી છે કે હવે લુકઆઉટ નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે, કારણ કે જે આરોપી પૂર્વ IPS Kuldeep Sharma છે તે વિદેશ ન ભાગી જાય તે આશંકાના આધાર પર અત્યારે તેની ધરપકડ માટે સર્ચ ઓપરેશન છે તે પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તેજ કરવામાં આવ્યું છે. કારણ કે જે ઇભલા શેઠનો જે કેસ છે, જે 41 વર્ષ પૂર્વે જે બન્યો હતો, એ કેસની અંદર ભુજની કોર્ટે પૂર્વ IPS Kuldeep શર્માને 3 મહિનાની સાદી કેદ અને દંડ ફટકાર્યો હતો. એની સાથે તેમની સાથેના એક અન્ય અધિકારી જે તત્કાલીન સમયે તેમની સાથે હતા તેમને પણ સજા ફટકારવામાં આવી હતી. પરંતુ સજા ફટકાર્યા બાદ પણ કોર્ટની અંદર સરેન્ડર ન કરવાને કારણે અત્યારે તેનું એરેસ્ટ વોરંટ નીકળ્યું છે ને એ અરેસ્ટ વોરંટની સાથે સાથે લુકઆઉટ નોટિસ પણ ઇસ્યુ કરાઈ છે. સંભવત રીતે પોલીસને આશંકા છે કે તે દેશ છોડીને બહાર જઈ શકે છે, એ પ્રકારની આશંકાના આધાર પર આ કામગીરી કરવામાં આવતી હોવાનું અત્યારે હાલ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જોકે આ જે સમગ્ર કેસ છે જેની અંદર કચ્છના જે કોંગ્રેસના અગ્રણી જે મરહુમ ઇભલા શેઠ જે 40 વર્ષ પૂર્વે તેમને ઓફિસમાં બોલાવીને માર માર્યો હતો, તે પ્રકારના આરોપના આધાર પર જે ફરિયાદ થઈ હતી, એ ફરિયાદના આધાર પર ભુજની કોર્ટે જે ચુકાદો સંભળાવ્યો હતો તેની અંદર તેમને 3 મહિનાની સજા પણ ફટકારવામાં આવી હતી. તેના આધારે એરેસ્ટ વોરંટ ઇસ્યુ થયું છે અને હાલ જે પ્રકારે માહિતી આવી છે કે હવે કાયદાનો ગાળિયો છે તે કસાતો જઈ રહ્યો છે અને પૂર્વ IPS Kuldeep શર્માની ધરપકડ માટે એરેસ્ટ વોરંટ ઇસ્યુ થયું છે, લુકઆઉટ નોટિસ પણ ઇસ્યુ થઈ છે.
બિલકુલ વિજય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા કુલદીપ શર્માની ધરપકડ માટે સર્ચ ઓપરેશન પણ તેજ કરાયું હતું.